આમાં જેટલો ગારો નહીં થતો નહીં. પૂરા બાંધવાની સ્પીડ જોવો તમે જો. જય માતાજી મમ્મી, જય માતાજી.
જય માતાજી બોલો. જય માતાજી.
આ ગોઠાઈએ.
જો અને હટ વાઢે નહીં આવું થાય એટલે આટલો ભાગ પટ્યો હજુ તો. જો સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે તો બેસતું વર્ષ એટલે નવું વર્ષ છે, તો બધા મિત્રોને હેપી ન્યુ યર.
પીએમ છે પછી આવીએ.
તો પ્રકાશભાઈ બધા છે. પપ્પા જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અરુણભાઈ જય માતાજી. અરુણભાઈ તો આવું ઉઠ્યા, પ્રકાશભાઈ તો કહીને આવીને બેઠા, ચા પાણી પી દે.
અને મારે પેલા મોટા ભાઈનું લઈ લેજો વિડીયોમાં.
વિષ્ણુ કાકુ આયા, જય માતાજી.
જય માતાજી બોલો. જય માતાજી.
મમ્મી જય માતાજી. બા ચા બા પી લીધો?
જય માતાજી, ચા પીધો.
રોહન તમે ચો હેડે?
આ પૂળા બધા જઈએ કે તમે એટલે પૂળા બધીને આવીએ કહું એટલે 10 વાગે તમે હતા રહી.
અરુણભાઈ તો આજ રાત્રે આવવાનું છે કે? હા, રહી જાઓ આજ. હજુ તો દાંતણ કરવાનું છે. મમ્મી દાંતણ આપજો. તો અમારા એક મિત્ર કહીને આવું આવું કહેતા હતા તે આજ આયા રાકેશજી. જય માતાજી.
જય માતાજી.
સાલ મુબારક.
સાલ મુબારક.
અનિલભાઈ સાલ મુબારક.
જય માતાજી.
તો રાકેશજી કહીને આવું આવું કહેતા હતા, આજ આયા અમારે ઘેર. જો આજ તો ખેતરમાં આયા અને મમ્મી હોય તો જો આ બધી ઝાર વાઢી નાખી. હવે આટલો ભાગ રહ્યો. મમ્મી ખાસી ઝાર વાઢી નાખી તમે તો.
કશું વધ્યું જ નહીં, કંટાળો વધ્યું જ નહીં, કંટાળો આવે.
હા, કેવું વધ્યું?
વધ્યું હોય તો હરખ જ થાય.
ટૂંકું ટૂંકું વધ્યું નહીં? બિયારણ એવું આવ્યું કે વરસાદ એવો પડ્યો?
બિયારણ જે હોય છે ને, બિયારણ કશું સારું આવે નક વધ્યું હોય વરસાદનો કોઈ વખ નહીં.
કે વરસાદ એવો પડ્યો? જો મમ્મીને તો વાઢે ઝાર. કેટલો મજૂર કરે તો મમ્મી હોય?
તઈ કર્યો
તઈ મજૂરી આટલું જ વાઢી?
તન સારું કાઢે મમતું આવું થાય.
કઈ આવું થાય. અમારે તો મજૂર લાવીએ એટલે ચારો કાઢી અને હટ વાઢે નહીં આવું થાય એટલે આટલો ભાગ પટ્યો હજુ તો.
સારું કાઢે મસ્ત બની જાય. આ તો હું જાતે વાઢી નાખ,
જો
જાતે વાઢી નાખશું, મજૂર મજૂર ના
જાતે વાઢી નાખીએ ને તો આપણે સારું કામ થાય, કારણ કે મજૂરથી મજૂર જેવું જ રહે. આપણે જાતે વાઢે ગાઈશ તો સારું કામ થાય.
150 રૂપિયા આલવાના, પૂરેટું સાર આલવા.
કેટલા પૈસા આલો મમ્મી?
150 રૂપિયા પૂરેટું સાર.
150 રૂપિયા, 150 રૂપિયા આલો અને એક પૂરેટું ચાર આલો, તારા જાર વઢાય. અને એમાંય મજૂર દાદર મારે નહીં, નહીં મમ્મી?
કે પહેલા હડો તડકો લાગે, પાણી પીવું છે.
અને કેટલા વાગે? 11 વાગે તો ગાઈસ છૂટો. 11 વાગે તો છૂટો, 11:30, 11:30, કારણ કે તડકો હોય એટલે.
બારે ના વાગે.
તો ગાઈસ આપણું ખેતર હતું ત્યો પેલી બાજુ અને પપ્પુને આ બાજુના ખેતરમાં પૂળા બાંધવા આવ્યા હતા. જો પપ્પુને પૂળા બાંધ્યું અત્યારે તો ઝારના ઓહન તો સારું વધ્યું નહીં આપણા કરતી.
તાવ વધી રહ્યો હોય યાર. જાણ આપણા કદી જાતી વહેલી વહેલી જાર વાઈ હતી ને
જો ગાઈસ, જો ખાલી પપ્પાની પૂળા બાંધવાની સ્પીડ જોવો તમે. જો ખાલી પપ્પો બાંધે. જો પપ્પા તમે તો હજુ તો કેટલા વાગ્યા? 9:30 વાગ્યા ને આટલું બાંધી દીધું નહીં?
તાણ
જો ગાઈસ, એક પૂળાનો કેટલો ભાવ લેવો તમે?
2 રૂપિયા.
એક પૂળો 2 રૂપિયા કઈ. જો અને પેલી બાજુ પપ્પાના મિત્ર છે, બંને જણા ફાસ્ટર માસ્ટર નહીં?
એક પૂળાના 2 રૂપિયા, તો 200 પૂળા બધા 400 રૂપિયાની દાડી થઈ જાય, કારણ કે ગામડામાં તો આવું હોય.
2 રૂપિયા. મશીનથી વાટેલું હતા, મશીનથી વાટેલું હોય 2.5 રૂપિયા.
હા.
મશીનથી વાટેલું કટરનું તો 2.5 રૂપિયા.
હા, કટરથી વાઢ્યો તો 2.5 રૂપિયા એમ,
હા, હાથનું વાટેલું 2 રૂપિયા.
આઠનું વાઢેલો તો 2 રૂપિયા.
400 આરામથી વધી દઈએ લે.
હા,
400, 350 આરામથી વધી દઈએ.
400 અથવા 350 તો આરામથી બધી પપ્પો નહીં.
350.
તો આપણે શીખવું તો પડશે, કારણ કે આપણે ખેડૂતના દીકરા છીએ ગાઈસ.
શીખ્યા જેવું છે.
નોકરી કરીએ પણ આ તો ઘરનું કામકાજ છે, ભેગા ભેગું આપણું તો કરી જ છે કે નહીં, બીજાનું તો ના કરી શકીએ તો કોઈ નહીં.
આ તો ઘરનું કામ હોય. હા, ઘરના માટે કરવું બહુ જરૂરી છે.
નહીં પપ્પા? પપ્પા આવું કરો તમે? હા, ચોક આ જૂનું વણ કાઢી તો કું
દોયડી બોલ, દોયડી દોયડી જૂનું વણ કાઢી કટકા થોડા કાઢવા આખી દોયડીના.
પાછું ફેરથી વાપરવા તો.
ઓહો, થોડી મજરા આવે.
જો ગાઈસ, પપ્પા તો જૂનું વણ લઈને હેડે. બા બા હવે જુદું પાડે નહીં,
આ દોયડી મજરા લઈ લે. હમ
જૂની દોયડી એવું કરવા એટલે આપણે કેમ?
મજરા લે. આ પેલો પૂળોનો બટકો હોય ને બોધવા, જ્યાં જ્યાં વધ્યું.
હા, આ પૂળા આપણે પેલું બટક્યું એટલે વઢવાન મેળ આવવાની એટલે નહીં.
ઓહો, વધ્યું નહીં એટલે
તો ગાઈસ
આ વાવડી કે
બસ. હા હા, બસ.
પૂળા બાંધવા માટે જો આ વાળું બટકું એટલે તો નહીં પપ્પા, બટકો બાંધવા થાય.
હા હા, કાઢ.
તમે ફોર્મ ભરવા કું
શું આ વારમ જારે આટલા જોવો તો
ચોમા જેટલો ગારો નહીં થતો નહીં, ચોમામાં તો ભરાઈ જાય એટલે મેમ ના આવે.
સોમાં તો નેસાળ વાગા. હું તો ગમે તે કઈ વાળો પૂરા
ઓલા બે પડવા.
સાચી વાત ગાઈસ, જો અમારે તો વાળો પુરાવો પડશે, કારણ કે આ બાજુ થોડી માટી નખાઈ હતી, આ બાજુ ખાડો એટલે નહીં.
વાળો પૂરા બાદ છૂટકું નહીં. હું શું લાખ રૂપિયા પણ વાળો પૂરાઈ ગયો, ડેગો ડેગ કશું નહીં. સાચી વાત, આપણને આપણો ફરવાનો હોય, કોકનો ના ફરવાનો.
સાચી વાત.
હવે રોડ દાડા દાડા ઊંચા થવા મળે.
તો હવે આવી જઈએ નહીં, લીલી લીલી હળદર નહીં આવી?
આ ગોઠ આવી.
જો
આ ગોઠ નહીં
લીલી સમાઈ જઈ ને, ઓહો હળદર હવે આવી જઈ. જો હવે મહિના, ઓહો મહિના ચેડી પેલી કરશું, મહિના ચેડી ઓને ગોદી નાખ્યું
ગોઠો મોય ફૂટશે. ના ના, ગોદા હોક રહી.
ત્યાં પછી વાગડી જતું કરવાની.
ના ઓકડી તો
એ સાથ તો ભાવનાને આવી ગયો. હાય ગાઈસ, હારું ને આવી ગયો. બા બોલાવું જો,
હવે હાય એ
હારું કે છે હાય ગાઈસ. જો ચલા દિયા રિયા પોત દાડા અઠવાડિયા. જો મહેમાનનો દૂધ મેં લીધું. મહેમાન તો છે ને આવી ગયા હતા મમ્મી. હવે બનાવી તો જમવામાં
શાક બનાવે, ડુંગળી તો બનાવીશ.
આનું શાક
કશું શાક નાખા મારે શું કરું?
ડુંગળી શાક, દૂધ.
આ નહીં ભાવતું, ના નહીં ભાવતું,
ડુંગળીનું શાક. અને બાની તબિયત હવે કમ્પ્લીટ થઈ જઈએ તો બા ઓલે ગરમ દૂધ કરું તું કહો.
ના પાડસ કે નહીં ખાવું.
હા બા ચમ ના પાડો?
ઓ ચાલે રોજ ગરમ કરવા જાય.
ગરમ દૂધ કરીને પીધું હોય તો ઉધરસ મટી ના જાય?
હું કહું ગરમ કર્યા કે ના.
હા, એ રોજ
બસ હું કરું કરી આલું ગરમ ચાલે હા.
જો કઈ બાને ગરમ દૂધ કરાવી તો એ ના પાડે મમ્મીઓ. નહીં પપ્પા, ગરમ દૂધ પીવે તો ઉધરસ મટી ના જાય.
ગરમ દૂધ સારું ગમતો.
તો ચાલો ગાઈસ, જમવા માટે આજે તો
ચલો ખાવાનું છે.
થોડું થોડું લે, જીરું નાખવા તો જીરું
મેં ડુંગળીનું શાક બનાવ્યું છે.
થોડું આ એવું કરી લે.
અને આજે તો પપ્પા શાનો પ્રોબ્લેમ થયો?
હા,
હા, આ ટાવર જ નહીં પકડાતો.
નેટવર્કનો બહુ પ્રોબ્લેમ થઈ ગયો નહીં?
ચોક પડી ગયો, ચોક પડી ગયો, કોઈ ઉભાય કરવા નહીં ગયો.
ધોબલા પડી ગયા લાગે. પણ હમણાંથી એવું થાય કે મેહોણા બાજુથી બહુ પ્લેન નીકળ્યો નહીં, કારણ કે શો થવા જઈ રહ્યો પેલા એનો
હા હા,
નાસ્તા લેવું પડશે શાક
એરોક્રેફ એ ચેવો ફાઇટર પ્લેનનો, એના કારણે.
એના કારણે.
તો મોહન લેવું પડશે શાક એમ કહું.
તો ચાલો ગાઈસ, આજનો વ્લોગ આટલે સુધી હતો. તો આવજો બધા મિત્રો, જય માતાજી.
ખારું છે.